મારું ભજન ગમે તો અમારી ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. કૃષ્ણ કનૈયા લાલ કી જય. રામની માળા પહેરવી કઠણ છે.
રામની માળા પહેરવી કઠણ છે.
હે કૃષ્ણની માળા પહેરવી કઠણ છે.
કૃષ્ણની માળા પહેરવી કઠણ છે.
હે માળા રે માળા ફેરવવી કઠણ છે.
માળા રે માળા ફેરવવી કઠણ
છે. રામની માળા પહેરવી કઠણ છે.
રામની માળા પહેરવી કઠણ
છે. માતા પિતાને ત્રીજા ગુરુદેવ છે.
માતા પિતાને ત્રીજા ગુરુદેવ છે.
હે ત્રણેયની આજ્ઞા પાળવી કઠણ છે. ત્રણેયની આજ્ઞા
પાળવી કઠણ છે.
છે. રામની માળા પહેરવી કઠણ છે.
રામની માળા પહેરવી કઠણ છે.
છે. કૃષ્ણની માળા પહેરવી કઠણ છે.
કૃષ્ણની માળા પહેરવી કઠણ છે.
છે. સાસુ ને સસરા ત્રીજા પતિ દેવ છે.
સાસુ ને સસરા ત્રીજા પતિ દેવ છે.
હે ત્રણેયની સેવા કરવી કઠણ છે. ત્રણેયની સેવા
કરવી કઠણ છે.
રામની માળા પહેરવી કઠણ છે.
રામની માળા પહેરવી કઠણ છે.
હે કૃષ્ણની માળા પહેરવી કઠણ છે.
કૃષ્ણની માળા પહેરવી કઠણ છે.
હે દેરાણી જેઠાણી ને ત્રીજી પાડોશણ છે.
દેરાણી જેઠાણી ને ત્રીજી પાડોશણ છે.
હે ત્રણેયની વચમાં રહેવું કઠણ છે. ત્રણેયની વચમાં કઠણ છે.
મારે
રામની માળા પહેરવી કઠણ છે.
રામની માળા પહેરવી કઠણ છે.
હે કૃષ્ણની માળા પહેરવી કઠણ છે.
કૃષ્ણની માળા પહેરવી કઠણ છે.
છે. હરિદ્વાર કેદારનાથ ત્રીજા બદ્રીનાથ છે.
હરિદ્વાર કેદારનાથ ત્રીજા બદ્રીનાથ છે.
હે ત્રણેયની જાત્રા કરવી કઠણ છે.
ત્રણેયની જાત્રા કરવી કઠણ છે.
હે રામની માળા પહેરવી કઠણ છે.
રામની માળા પહેરવી કઠણ છે.
હે કૃષ્ણની માળા પહેરવી કઠણ છે.
કૃષ્ણની માળા પહેરવી કઠણ છે.
હે ગંગા ને યમુના ત્રીજા ગોદાવરી.
ગંગા ને યમુના ત્રીજા ગોદાવરી.
ત્રણેયમાં સ્નાન કરવા કઠણ છે ત્રણેયમાં સ્નાન
કરવા કઠણ છે.
રામની માળા પહેરવી કઠણ છે
રામની માળા પહેરવી કઠણ છે.
હે કૃષ્ણની માળા પહેરવી કઠણ છે
કૃષ્ણની માળા પહેરવી કઠણ છે.
હે બ્રહ્મા વિષ્ણુ ને ત્રીજા મહાદેવ છે બ્રહ્મા વિષ્ણુ ને
ત્રીજા મહાદેવ છે.
હે ત્રણેયની ભક્તિ કરવી કઠણ છે
ત્રણેયની ભક્તિ કરવી કઠણ છે.
રામની માળા પહેરવી કઠણ છે
રામની માળા પહેરવી કઠણ છે.
હે કૃષ્ણની માળા પહેરવી કઠણ છે
કૃષ્ણની માળા પહેરવી કઠણ છે.
હે સાધુ બ્રાહ્મણ ને ત્રીજા ભાણેજ છે
સાધુ બ્રાહ્મણ ને ત્રીજા ભાણેજ છે.
હે ત્રણેયને ભોજન કરાવવા કઠણ છે ત્રણેયને
ભોજન કરાવવા કઠણ છે.
હે રામની માળા પહેરવી કઠણ છે
રામની માળા પહેરવી કઠણ છે.
હે કૃષ્ણની માળા પહેરવી કઠણ છે
કૃષ્ણની માળા પહેરવી કઠણ છે.
હે માળા રે માળા ફેરવવી કઠણ છે માળા રે માળા
ફેરવવી કઠણ છે.
હે રામની માળા પહેરવી કઠણ છે
રામની માળા પહેરવી કઠણ
છે કૃષ્ણની માળા પહેરવી કઠણ છે
કૃષ્ણની માળા
પહેરવી કઠણ છે. દ્વારકાધીશની જય.